Moze Dariya ચેનલમાં તમામ જિજ્ઞાસુ મિત્રોનું સ્વાગત છે. શાંત મગજથી તમારા બંધ કમરામાં મોજે દરિયા ચેનલના આ અને આની અગાઉના બધા એપિસોડ જો તમે સાંભળી લેશો તો જીવનમાં તમારે આધ્યાત્મિક જગતને સમજવા ક્યાંય ભટકવું નહીં પડે, એની આપણી ગેરંટી છે. આજના યુગમાં ધાર્મિકતા જાણે કે ચરમસીમા પર પહોંચી હોય એવું લાગે છે અને બીજી તરફ ધાર્મિકતાના નામે કહેવાતા બાબાઓ અને બની બેઠેલા ગુરુઓ દ્વારા સામાન્ય માણસનું શોષણ પણ ચરમસીમાએ પહોંચ્યું હોય એવું લાગે છે. તો આવા માહોલમાં મિત્રો, લોકોને જાગૃત કરતા વિચારો અને આવી ચેનલોની વધારે જરૂર છે. એટલે જ આ ચેનલના માધ્યમથી ગુરુ શિષ્યના સંબંધ કરતાં પણ મિત્રભાવનો સંબંધ વધુ મજબૂત બનાવવા આપણે જઈ રહ્યા છીએ. ના કોઈ ગુરુ, ના કોઈ શિષ્ય. તો આવો આપણે ફક્ત મિત્ર ભાવે આધ્યાત્મિક જગતમાં અગોચરની યાત્રાને આગળ ધપાવીએ. તો આ કામમાં સહકાર આપવા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી આવા વધુ વિડીયો બનાવવા પ્રોત્સાહન આપશો એવી વિનંતી. મિત્રો, અમુક સાચા સંતોનું કહેવું છે કે અસ્તિત્વ યાને તમે જેને ભગવાન, ખુદા, ગોડ જે પણ નામ આપો, એને પામવા માટે એક સેકન્ડનું કામ છે. તો આપણે તો ઘણું ભટક્યા છતાં કશું પામી શક્યા નહીં, તો શું સંતોએ એમ જ કહ્યું હશે? ના મિત્રો, તો એક સેકન્ડમાં સાક્ષાત્કાર યાની અસ્તિત્વને પામવા માટે શું કરવું એની આજે વાત કરીએ. તો તમને પ્રશ્ન થશે કે શું આ માર્ગ એટલો સરળ હોઈ શકે ખરો? તો એના માટે શું કરવું? તો પહેલી વાત તો એ છે મિત્રો કે એના માટે તમારે તમારું વ્યક્તિત્વ મટાવી દેવું પડશે. એટલે પહેલાં તો સમજીએ કે વ્યક્તિત્વ એટલે શું? તો વ્યક્તિત્વ એટલે જે તમને સમાજે આપ્યું છે. જ્યારે તમે જન્મ્યા ત્યારે તમે ક્યાં હતા, તમે કોણ છો, ક્યાં છો, કશી ખબર હતી નહીં. પછી તમે જેમ જેમ મોટા થયા, તમને નામ આપ્યું, તમને તમારા મા બાપ તરફથી એક ઓળખાણ મળી અને તમારા કર્મો મુજબ સમાજમાં તમારી એક વ્યક્તિત્વ ઊભું કર્યું ને એ બધામાં તમે પોતાની જાતને કંઈક માનવા લાગ્યા કે તમે અમુક પ્રકારના વ્યક્તિ છો અને તમે એક ચોક્કસ પ્રકારના વ્યક્તિત્વમાં ઢળ્યા.
એ છે તમારું વ્યક્તિત્વ. હવે એને એકદમથી જ આ સેકન્ડમાં જ ભૂંસી નાખો, ભૂલી જાઓ એને, ભૂલી જાઓ કે તમે કંઈક છો, તમે ફલાણા માણસ છો, એવું તમારા વ્યક્તિત્વના તમામ ગુણ અવગુણ તમે ભૂલી જાઓ. મિત્રો, આ સંપૂર્ણ આસ્તિક કે ભક્તિથી ભરેલા માણસ માટે જ નથી. તમે ગમે તેવા હો, નાસ્તિક હો, ખરાબમાં ખરાબ વ્યક્તિ પણ કેમ ના હો, જે પણ હો, બસ બધું જ ભૂલી જાઓ. એક કોરું કાગળ બની જાઓ, કોરી સ્લેટ, બ્લેન્ક પેપર બની જાઓ. પણ ભાઈ, તમને થશે કે એમ કંઈ થોડી કોરી સ્લેટ બની જવાય. આ માર્ગમાં કેવું છે મિત્રો કે ભાષણ આપવા, બોલવું ને બીજાને કહેવું બહુ સહેલું છે, પણ જ્યારે તમે એને એપ્લાય કરવા બેસો ને ત્યારે અઘરું પડે. એટલે એને સીધું ને સરળ બનાવવા તમે દિવસમાં તમે જ્યાં પણ હોય તમને ભૂલી જવા કોશિશ કરો. એ કોશિશ તમારી એક સેકન્ડના હજારમાં ભાગ જેટલી જ હશે. પાછા તમે હતા ત્યાંના ત્યાં આવી જશો. કારણ કે ભાઈ, વર્ષોથી તમે જે માણસ સાથે રહેતા હોય એને ના ભૂલી શકતા હો તો તમારી જાતને તો એકદમ કેમ ભૂલી શકો? પણ કોશિશ કરતા રહો અને એ જે સમય છે ને એને વધારવાની કોશિશ કરો. હવે તમને ભૂલવાનો સરળ ઉપાય એ છે કે તમે હૃદયના ઊંડાણથી એવું ફીલ કરો, એવું અનુભવો કે તમે છો જ નહીં, તમારું શરીર પણ નથી, એવું એકદમ હૃદયના ઊંડાણથી ફીલ કરો. એ તમારી અવસ્થા શરૂઆતમાં એક સેકન્ડના હજારમાં ભાગ જેટલી ભલે રહે, પછી એને ધીરે ધીરે વધારતા જાઓ. અને આ વિધિમાં જો તમે સફળ થશો ને તો તમને અચાનક એવું લાગશે કે કોઈ અગોચરની તાકાત તમારામાં પ્રવેશી રહી છે. ધીરે ધીરે તમે સ્પ્રેડ થતા હોય, ફેલાતા હોય એવું લાગશે, એવું તમને અનુભવ થશે. અને તમે ગમે એટલા ચિંતાગ્રસ્ત હશો પણ તમારી અંદર એક આનંદની લહેર ફરી જશે અને તમને અનુભવ થશે કે જાણે કે તમે આખા અસ્તિત્વમાં ફેલાઈ રહ્યા હોય, તમારું શરીર હોય જ નહીં એવું લાગશે. પણ એના માટે હૃદયનો ભાવ બહુ જરૂરી છે. હૃદયના ઊંડાણથી આ ફિલિંગ આવવું જોઈએ તો જ થશે. તમે માની લો કે તમારી જેવું કોઈ વ્યક્તિ છે જ નહીં, મિત્રો, હકીકતમાં તમે જુઓ ને તો આપણે હું કે તમે કોઈ છીએ જ નહીં. બસ આપણે આપણી જાતને માની બેઠા છીએ કે હું આમ છું ને હું તેમ છું. હકીકતમાં તમે છો જ નહીં. તમે કાંઈ કરતા પણ નથી, તમારી પાસે કરાવવામાં આવે છે કોઈ અગોચર તાકાત દ્વારા. તમે મિત્રો જીવતા નથી, તમને જીવાડવામાં આવી રહ્યા છે. તમને અચાનક કાંઈ ને કાંઈ નવી નવી ચેલેન્જ આપી જીવાડવામાં આવી રહ્યા છે. એક અલૌકિક તાકાત દ્વારા તમારા જીવનમાં ઘણા એવા દિવસો પણ આવ્યા હશે કે જેમાં તમને જીવન કપરું લાગ્યું હશે, છતાં તમારી અંદર શ્વાસને જબરજસ્તી ઘાલી દઈ તમને જીવાડવામાં આવ્યા હતા. એટલે અસ્તિત્વ હંમેશા તમને તંદુરસ્ત જીવન આપવા માગે છે, તમને કોઈ પણ પરિસ્થિતિમાં જીવવા કહે છે. પણ આપણા વિચારો, ઘટનાના ચિત્રો એ બધું લઈ આપણે ફરીએ છીએ, એટલે આપણે આનંદિત જીવન તરફ જઈ શકતા નથી. તમે સમજી જાઓ તો આમ તો એક જ સેકન્ડનું કામ છે, ક્યાંય ભટકવાની જરૂર નથી, કોઈ ગુરુના ચરણ વંદના કરવાની કે ક્યાંય ક્યાંય જવાની જરૂર નથી. બસ જરૂર છે તમારે ખાલી થવાની. અને જો તમે ખરેખર હૃદયના ભાવથી આ કરશો ને તો એની પહેલી નિશાની પણ હું આપું કે જે શ્વાસની આવન જાવન તમારા નાકથી થાય છે ને, એ જ એ સેકન્ડમાં તમારા કાનમાંથી પણ હવા બહાર જતી આવતી હોય ને એવો અનુભવ થશે તમને. એટલે એમાં એવું છે મિત્રો કે અસ્તિત્વ હંમેશા ખાલી જગ્યાને ભરી નાખવા તત્પર હોય છે. એટલે જેવા તમે ખાલી થશો તત્કાળ અસ્તિત્વ તમારામાં પ્રવેશ કરવા દોડી આવશે. પણ આપણે કદી ખાલી જ ક્યાં થઈએ છીએ? આપણે આપણા વિચારોને જીવનની ઘટનાના ઘણા બધા ચિત્રો મગજમાં લઈ ફરીએ છીએ અને એના લીધે જ આપણી અને અસ્તિત્વની વચ્ચે એક દિવાલ ઊભી થઈ જાય છે. જેવા તમે ખાલી થશો તમે માલિક બની જશો. અસ્તિત્વ એક પળનો પણ વિચાર કર્યા વગર તમારામાં ભરાઈ જશે અને તમને આખી દુનિયા ઉપર ઊભા હોય એવો અનુભવ કરાવશે. તો મિત્રો, આ કરી જુઓ અને તમારા અનુભવ પણ મને કોમેન્ટમાં લખી મોકલજો. જોઈએ આપણે કેટલા કોશિશ કરે છે. અને એ સિવાય પણ તમને આધ્યાત્મિક જગતના મૂંઝવતા પ્રશ્નો કોઈ પણ પ્રકારના હોય કોમેન્ટમાં લખી મોકલજો. આપણે મિત્ર ભાવે એને સમજાવવા કોશિશ કરીશું. તો અંતમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા વધુ વિડીયો આપવા પ્રોત્સાહિત કરશો એવી વિનંતી છે. તો મળીશું મિત્રો હવે આવતા એપિસોડમાં.